નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 5 તારીખ 10મો મહિનો 2024ને શનિવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને ધાણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના ધાણાના બજાર ભાવ કેવા છે. ધાણાની હરાજી ચાલુ થઈ ગઈ, તો ચાલો જાય અને જાણીએ આજના ધાણાના બજાર ભાવ કેવા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ધાણાનો ભાવ 1482 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના ધાણા હે, બિયારણ ક્વોલિટીના ધાણા હે. 1482 રૂપિયા આજકા ભાવ ધાણાના. જુનાગઢ માર્કેટ A1 super ક્વોલિટીના ધાણા જોઈ શકો વકલ. આ ધાણાનો ભાવ 1481 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના બિયારણ ક્વોલિટીના ધાણા 1481 રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટની. એકદમ ચોખ્ખો ધાણો આ, બાકી બિયારણ ક્વોલિટીનો 56 ગુણીનો વકલ હે. 1381 આ ધાણાના ભાવ થયા. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના ધાણા 1381 રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ સુપર ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1370 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના 1317 રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. 1418 રૂપિયા થયો. બિયારણ ક્વોલિટીના ધાણા 1418 રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. A1 super ક્વોલિટીના ધાણા, ક્વોલિટીમાં કાંઈ પણ ઘટે એમ નથી, સુપર ક્વોલિટી. આ ધાણાનો ભાવ 1372 રૂપિયા થયો. ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના 1372 રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. સુપર ક્વોલિટીના ધાણા બાકી 1430 રૂપિયા ભાવ થયો. ધાણાની ક્વોલિટી છે વાત કરીએ તો A1 super ક્વોલિટીના ધાણા, બિયારણ ક્વોલિટીના ધાણા 1430 રૂપિયા આજકા ભાવ ધાણાના જુનાગઢ માર્કેટિંગ યાર્ડ. સુપર ક્વોલિટીનો ધાણો.